નમસ્કાર ખેડૂત મિત્રો, હું અત્યારે છું વડાગામની પંચાયતને લાગતા ત્યાં કચરો નાખી રહ્યા છે. પંચાયત એટલે વડાગામનો જે કચરો નાખતા હોય એ જગ્યા ઉપર. તો હવે ત્યાં ગાયો કચરો ખાઈ રહી છે અને કચરો છે આ છે, રોડ ચાલુ થાય છે અને અત્યારે આ જગ્યા ઉપર નાખી રહ્યા છે. તો શું પંચાયતે કચરો અંદર નાખવો જોઈએ અથવા આની અંદર ફરતે ફેન્સિંગ બાંધીને અંદર નાખવું જોઈએ, જેથી ગાયો કચરો ખાઈ ન જાય, પ્લાસ્ટિક ખાઈ ન જાય. જુઓ ખેડૂત મિત્રો, આ છે આપણું વડાગામ પંચાયત, ધનસુરા તાલુકો, જિલ્લો અરવલ્લી. શું કચરો નાખવા માટે અંદર ના જવું જોઈએ? કેટલી બધી જગ્યા છે છતાં પણ એ રોડ જોડે નાખે છે. વડાગામ ગ્રામ પંચાયત, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી.